ત્યાર પછી બિલ્વપત્રનું મહિમા સુતપુરાણી બતાવે છે. સૂતજી કહે છે અઠ્યાસી હજાર ઋષિઓને, બિલ્વ મૂળે મહાદેવ લિંગ રૂપીણમ વ્યયમ યહ પૂજયિત્વા પુણ્યાત્મા સશિવ પ્રાપ્યુયા ધ્રુવમ. બિલ્વનું વૃક્ષ સાક્ષાત શિવ છે. બિલીનું ઝાડ, બિલ્વ મૂળે મહાદેવ લિંગ રૂપેણ વ્યયમ, બિલ્લીનું ઝાડ એ જ શિવલિંગ છે. યદ યદ પૂજિત્વા, એ લિંગ, એ બિલ્વના ઝાડની પણ જો કોઈ પૂજા કરે, બિલીના ઝાડને જો કોઈ ઉપાર્જન કરે, બિલીના ઝાડની જો કોઈ રક્ષા કરે, બિલીને કોઈ જળ પીવડાવે, અને એના કરતા કહું કે બિલીની રોજ આરતી પૂજા કરીને એને બિલ્વની નીચે જો કોઈ બાળકોને જમાડે, બ્રાહ્મણોને જમાડે, તો તો મહાદેવ પ્રસન્ન પ્રસન્ન થઈ જાય, રાજી રાજી થઈ જાય છે. ખીર અને દૂધનો પ્રસાદ બિલ્વના નીચે, અને બિલ્લી નીચે જો કોઈ દીપમાળ પ્રગટાવે, ભગવાન શંકર પ્રસન્ન થઈ જાય છે. બિલ્વ મૂળે શિવસ્તમ ભોજયે યસ્તુ ભક્તિતા એકવા કોટી ગુણિતમ તસ્ય પુણ્યમ પ્રજાયતે. જીવનમાં દાળદર હોય, દરિદ્રતા હોય, એને દૂર કરવી હોય તો બિલ્લીની પૂજા કરો, બિલીનું વૃક્ષ વાવો, બિલીનું દાન કરો, બિલી નીચે નૈવેદ્ય ધરાવો, બિલી નીચે દિગપાળ દિગમાળ પ્રગટાવો. બિલ્વ વૃક્ષનું દાન પણ બહુ મહત્વ બતાવ્યું છે. અરે બિલીનું એક પાન પણ જો કોઈને દાનમાં આપવામાં આવે, બિલીનું વૃક્ષ આપો તો તો બહુ મોટી વાત છે, પણ કદાચ બિલીનું એક પાન પણ જો આપવામાં આવે, શિવાર્પણ કરો, તો પણ મારા તમારા જન્મ જન્મના પાપને બાળી નાખનારું છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ
ત્રિજન્મ પાપ સંહારમ
એક બિલ્વ
શિવાર્પણમ.
મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રતા શિવરૂપાય બિલ્વ શિવા.
એક
બિલ્વની ઉત્પત્તિની katha અમને કહો. અને સૂતજી બિલ્વીની બિલ્લીની ઉત્પત્તિની katha સમજાવે છે. એ ઋષિઓ, ભગવતી ગિરજા ભવાની પાર્વતીને એક વખત એટલો બધો પ્રસ્વેદ થયો, પસીનો, અને પસીનાના બુંદ મહા જગદંબા પાર્વતીના કપાળમાંથી પૃથ્વીના ઉપર પડ્યા. એ પસીનાના બિંદુમાંથી જે વૃક્ષ ઉત્પન્ન થયું એનું નામ બિલીપત્ર છે, એનું નામ બિલ્વ છે. એને મા પાર્વતીએ બિલ્વ એવું નામ આપ્યું છે.
અને એટલા બધા જગદંબા પાર્વતી પ્રસન્ન થયા પોતાના દીકરા તરીકે અને એને આશીર્વાદ આપ્યો કે તું ઔષધિના રૂપમાં પણ આ સંસારમાં ઉપયોગી થઈશ, પૂજામાં પણ તારો ઉપયોગ થશે અને હવન કાર્યમાં પણ તારો ઉપયોગ થશે. માં પાર્વતીએ એને વરદાન આપ્યું છે, તારું એક પાન લઈને મારા મહાદેવને જો કોઈ ચડાવશે તો હું રાજી થઈશ. આ મા પાર્વતીનું વરદાન છે. એક મત એવો પણ મળે છે શિવપુરાણમાં, લક્ષ્મ્યાસ્તન ઉત્પન્ન મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વપત્ર પ્રયચ્છામિ એક બિલ્વ શિવાર્પણમ. ભગવતી મહામાયા લક્ષ્મીના છાતીમાંથી પ્રસ્વેદ ઉત્પન્ન થયો હતો, એમાંથી આ બિલીપત્ર ઉત્પન્ન થયું. ભગવતી લક્ષ્મીએ પણ એવું વરદાન આપ્યું કે આ બિલ્વ જો કોઈ મહાદેવને ચડાવશે તો એના ઉપર હું રાજી થઈશ.